આને કહેવાય પાપલેટ અને આને કહેવાય ખીલખોડી અને આ સુંદર વ્યૂ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હવે આપણે જવાનું છે. વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. આ બાજુ તમારો સુખનો સૂરજ ઉગી ગયો છે. હવે નીકળવાનું છે ફિશિંગ દસ વાગે અને તમને વ્યૂ બતાવું. જમા ટંડેલ પણ આવી જ ગયો છે. હવે આપણે નીકળવાની તૈયારી જ છે. આજે તારીખ છે ચાર.
તો પહેલાં તમને એક દી પછવાડે લઈ જાઓ તો પછવાડે એક દી પહેલાં અમે શું કરેલું હતું. તો હવે આપણે પાટલામાં કલર કરી નાખ્યો છે ભાઈઓ, કેસરી કલર કરેલો છે, એવો મસ્ત લાગે છે કલર. હવે આપણે આજે બાઇડન માપી લઈએ. આપણે પહેલાં નવા લાવેલા છે તે બાઇડન છે, તેને લાંબા કરી અને ચારે ચાર સરખા રાખવાના જો આવી રીતે. પછી છેલ્લે લાંબા ટૂંકા હોય તેને આવી રીતે ફુલાસ કરવાનો. હવે ફુલાસ કેવી રીતે કરે છે ને એ પણ તમને બતાવું. હવે આપણે ચાલીને જવાનું છે ટંડેલ પાસે. તો હવે આપણે ટંડેલ પાસે પહોંચી જ આવ્યા છે. તો હવે ટંડેલ કેવી રીતે પુલાસ કરે છે એ તમે જોઈ શકો છો. જો એક એક પાયણ આવી રીતે વટાવવી પડે, તેમાં આપણા આંગળા પણ બહુ બળે છે, બળતરા થાય છે આપણા આંગળામાં. ચલો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. હવે આ બાજુ સુખનો સૂરજ અમારો ઉગી ગયો છે, વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. હવે અમે ફિશિંગમાં જઈએ છીએ.
ચાલો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છે ફિશિંગમાં. તમને બારોબારનો વ્યૂ બતાવીશ. ત્યાં અમારા બાણામાં રવ પણ બહુ છે. બાકી ચાલો, જો આપણી પછવાડે બીજો ફાઈબર પણ આવે છે.
તો ગાઈસ, બાણામાં મોજો એટલો છે કે આપણા શરીર પકડાવવા પડે, બાકી આપણે પાણીમાં પડી જઈએ. તો જો આવી રીતે મારી બોટ હલે છે અને સુંદર વ્યૂ પણ હતું. પણ હવે ગાઈસ આપણે શરીર પકડાવીએ તો તમને વ્યૂ બતાવીએ. હવે તો બાણાની બહાર નીકળી ગયા એટલે વાંધો નથી. તો જો આવી રીતે બધા બોટોવાળા નીકળી જ ગયા છે. અડધી બોટો કાલે નીકળી હતી ત્રણ તારીખે અને અડધી બોટો ચાર તારીખે નીકળી છે.
તો ફાઇનલી હવે નીકળી ગયા છે આપણે ફિશિંગમાં. હવે આપણા પાટલાને ઓઝોને તૈયાર કરવાનો છે, પછી આપણે મળીએ.
તો ગાઈસ, નાની સ્ટીમર કહેવાય આને, અને તે ઢૂક છે પેલો આગળ છે ઈ, અને આ થાપણું છે, એટલે કે તેમાં બધો સામાન ભરીને લઈ જવા માટે આવે છે દરિયામાં એકબીજાની જરૂરત માટે. તો આ અત્યારે વરંગવાડા બંદરમાં ગળે જ, તો હવે એ જાય છે, કાંઠાપટ્ટી પર જ છે, તમને કાંઠું પણ દેખાતું જ હશે. તો હવે આપણે ઓજો ભરવાનો છે. પેલો આપણે બંદરમાં સીવો તે ઓજો છે બગાનો, તે ભરી લઈએ હવે આપણે. તો બધી ખલાસી પછવાડે ભરે છે અને હું આગળ મુકાવું છું.
હેલો ગાઈસ, હવે બહાર જતા હતા અમે બગા મારવા માટે. તો હવે આપણે બંદરની સામે છે ને, આ બાજુ બંદર છે, બંદરની સામે પાપલેટ મારવા લાખવાનો છે ઓજો આપણે. હવે આપણે પેલો ઓજો આગળ ભરતા હતા ને તે ઓજો રહેવા લીધો છે. પછી હવે પછી ભરશું મુકાવીને આપણે ઓટ. તો આપણે બે ઓજા ઉઠલાવી લે ગાઈસ. ને આપણે આ પાપલેટનો ઓજો બાંધ્યો છે, પાપલેટ આવે છે કે નહીં આપણે ઓલ ઉપર પછી જ ખબર પડે. આ બધા બોટોવાળા છે ને પાપલેટ જ મુકાવેલો છે. તો આપણે પાપલેટનો ઓજો મુકાવીએ તો ઉપાડે પછી ખબર પડે. બાકી તો આપણે પચાસ સાઠ કિલોમીટર દૂર જવાનું છે બંદરથી. ચાલો પછી હવે તમને વ્યૂ બતાવું. ચાલો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે હોલ મુકાવવાનો છે. બધી બોટો વાળા તાણતા જ જાય છે આ બાજુ પર. હવે આપણે મુકાવી દઈએ. અમારે ઓછો ભરી લીધો છે, હવે પાપલેટનો મુકાવી દીધો છે અમારા ભાઈ. ના આવે પછી આ બગાનો છે અને આ આપણે આગળ છે ને તે પણ બગાનો જ છે, તેને ભરવાનું બાકી છે. હવે આપણે ભરી લઈએ, પછી જમવાનો ટાઈમ થઈ જશે, પછી જમી લઈએ આપણે.
તો હવે આપણા ખલાસીઓ પૂંછડું કાખિયામાં નાખી દઈ. આ તે કોડન છે, બધા માછલા અહીંયા જ ભેગા થાય છે. હવે આપણે બધી સરખું સાચવી ના તમને બારોબરનું સુંદર વ્યૂ બતાવી દઉં કે અત્યારે થોડોક થોડોક પવન તો છે જ, જો આવી રીતે છે. હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો ગાઈસ, દાળ બનાવી છે શાકમાં, તો દાળને ભાત જમવા આવી જાઓ. અમે માસો દીકરો જમી લઈએ હવે. તો હવે આપણે જમી લીધું છે. હવે બપોરના થોડોક આરામ કરી જવાનો છે. અડધી પોણી કલાકમાં હોલ ઉપાડવાનો છે પાપલેટનો. આ પેલી બોટ છે, કોટરા બંદરવાળી છે બોટ. તો ગાઈસ, હવે આપણે હોલ ઉપાડી લીધો છે, તો બધી ખેલ ખોડી જ કહેવાય આને. આના ટર્ન કાંટા આવે, એક કાંટો લાગી ગયો હોય ને આપણને તો આપણને ઝેર ચરે એનું, તો તે બહુ દુખે પણ અને આપણને પાક પણ કરે આપણા શરીરમાં. અને જો આપણને આઠ દસ પાપલેટ આવેલા છે, પણ નાની સાઈઝના પાપલેટ છે. હવે આને તો આપણે ધ્યાન રાખીને બધી પાણીમાં જ નાખી દેવાની છે, આપણે જીવતી છે ત્યાં. તો જો ગાઈસ, આવી રીતે છે. હવે આપણને પાપલેટ તો નથી આવ્યા. હવે આપણે પાછો ઓજો બદલાવી નાખવાનો છે. અને આ ઓજામાં એક ઘોડો છે, આના પણ ત્રણ કાંટા ડેન્જર જ આવે, તેને હવે કાઢી લેશું આપણે. હવે આપણે ઓજો પલટાવી નાખીએ.
ચાલો ભાઈ, હવે પાપલેટમાં તો ઓલ મુકાયો તો કઈ આવ્યું નથી. હવે બહાર જવાનું છે આપણે, પચાસ સાઠ કિલોમીટર જવાનું છે દૂર બંદરથી છેટું. તો હવે આપણે ત્રણ સાડા ત્રણ વાગે ઓલ મુકાવશું. અત્યારે બપોરે એક વાગ્યો છે.
તો હવે જો આપણે ઓજો પલટાવી નાખ્યો છે, પાપલેટનો ઓજો છોડી નાખ્યો છે, હવે બગાનો ઓજો બાંધી દીધો છે. તો હવે આપણે જવાનું છે બગા મારવા માટે બહાર. તો ચાલો હવે આ બપોરનો તડકો પણ જો સૂર્ય ભગવાન માથે આવી ગયા છે, એક વાગ્યાનો તડકો છે. ચાલો ગાઈસ, પછી હવે મળીએ. ચાલો હવે આપણે ઓલ મૂકવાનો ટાઈમ થઈ ગયો છે, ત્રણ સાડા ત્રણ થઈ ગયા છે, તો ઓલ મુકાવી દીધો છે. આપણે બાયડન ખરા થાય તો વાયર મુકાવી આવીએ. વાયર મુકાવીને આવીને હવે ચા પી લઈએ. ચાર વાગી ગયા છે, તો ચાલો ગાઈસ ચા પીવા. હવે રાતનો ઓલ ઉપાડ્યો છે, તો એક બેસન પરચું આવેલું છે ને બે અઢી બેસન ભગા આવેલા છે, તો બીજું તો કંઈ નથી. ચાલો હવે ગુડ મોર્નિંગ, સવાર સવારમાં ચા પીવા આવી જજો. હવે સવારના દસ વાગ્યાનો ઓલ ઉપાડી લીધો ભાઈ. આજે તારીખ પાંચ થઈ ગઈ છે, દસમો મહિનો છે ને એક જરી બગા આવેલા છે અને બીજો કચરો આવી ગયો છે. હવે આપણે વીસ કિલોમીટર બહાર ચલાવી અને મૂકવાનો છે ઓલ.
ચાલો ભાઈ, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે જમી લઈએ. જમવામાં બગા બનાવ્યા છે, બગા જમવાનું ભાણું આવે તે તમને બતાવું.
કે કેવી રીતે જમવાનું બનાવ્યું છે.
તો હવે બપોરના સાડા બાર વાગ્યાનો વ્યૂ છે. અચ્છા અચ્છા વાદળા અને છે તડકો ને બધું. તો હવે આપણે જમવાનું આવે એટલે જમી લઈએ હવે.
ચાલો હવે આપણું ભાણું આવી ગયું છે, તો હવે આપણે જમી લઈએ. બગાનું શાક બનાવેલું છે, તો બધા ખલાસીઓ પણ જમી લઈ. અને આપણી બાજુમાંથી કન્ટેનર વાળું શીપ વટે છે, બહુ છેટું છે, દૂર છે. હવે આ ત્રણ શીપ એક ધારા વટે છે આપણી બાજુમાંથી. એક બહાર જાય છે અને એક આપણી પછવાડે આવે છે અને બીજું આ સાઈડમાં છે તે વાપર જાય છે. જો આ બીજું શીપ છે તે વાપર જાય છે.
ભાઈઓ, આપણી બાજુમાંથી સ્ટીમર જાય છે, પણ બહુ છેટી જાય છે. ત્રણ સ્ટીમર છે, એક આ બાજુ છે. બબલું ખાવા, બબલું માં દારૂ હીવીએ જો બગા કાપી ગયા છે. ઘણા દાટું બહુ ચાલતું હોય ભાઈ, કાપી નાખે. બબલું ખાઈ લઈએ. ત્રણ વગરનો ઓલટો ઉપાડી લીધો, માલ નાખી દીધો, ચા પી લીધો, બબલું ખાઈને સીવીએ સાંજ સુધી.
ચાલો ભાઈઓ, ગુડ મોર્નિંગ, કેમ છો બધી મજામાં ને?
આજે તારીખ છ દસ છે.
સવાર સવારમાં સુંદર વ્યૂ છે. આ એક બોટવાળાનો ઓજો આપણે લાવેલા છે, તે બોટવાળાનો ઓજો આપવાનો છે. હવે તે બોટ મોડામાં છે, તેને ઓજો આપી દીધો છે. હવે આપણે ઓલ મુકાવવાનો છે. તો આપણો પાયલોટ છે તે જાય છે પાણીમાં ને એ બે બોટ ચોલી, પહેલી બોટને ઓજો આપ્યો આપણે. હવે એ આપણી સાઈડમાં ઓલ મુકાવશે. આ સૂર્ય ભગવાન ઉગવા પહેલાંનું દ્રશ્ય છે. આછા આછા વાદળો છે. હવે આપણે ઓલ મુકાવી દીધું છે. હવે આપણે વાયરો મુકાવીએ છીએ. જે આવી રીતે વાયરો મુકાવવા પડે અને આપણા પહેલો ભાઈ પણમાંથી વાયર મુકાવે જ છે. અને આપણા ખલાસીઓ લાલ દોડી કાઢેલી છે, એટલે કે નાના ઝીંગા. હવે નાના ઝીંગા સવારે નાસ્તામાં લેવાના છે આપણે. તો આપણા બધા ખલાસીઓ સુધારે જ છે અને સાફ કરે છે. હવે આપણે ઝીંગાનું શાક અને રોટલી ખાવાની છે. એમાં એક કરતલો પણ છે, તે પણ નાખી દેવાનો છે. આવી રીતે ઝીંગા સાફ કરે છે.
તો હવે સવાર સવારમાં સુંદર વ્યૂ તમને બતાવી દઉં તો કેવી રીતે સુંદર વ્યૂ છે. જો આ બાજુ સૂર્ય ભગવાન ઉગી ગયા છે અને આપણી બોટોવાળા આપણી બાજુમાંથી હોલ ટાણતા જ જાય છે.
તો હવે આપણે હોલ મુકાવી દીધો છે. આ પછવાડાનું સીન છે, કેટલા મસ્ત લાલ વાદળો દેખાય છે. અને આ બાજુ પણ પેલી આપણો સંગાટી જ છે. અને જો કેવું દ્રશ્ય છે સુંદર. હવે આપણે નાસ્તો બની જાય, આપણે ઝીંગા અને લોટલીનો નાસ્તો કરી લેવાનો છે. તો હવે આ પછવાડાની કેબિનનું સીન છે. હવે તમને આગળની કેબિનનું સીન બતાવું કે જો કેટલા મસ્ત શાંતિથી વાતાવરણ છે અને વાવટા ઉડે છે.
હા, સવાર સવારમાં છે ને દિવ્યેશભાઈ કિસની પાટલુંમાં કંઈક કરે છે, તે ગોઠણોથી પાટલું ફાડી નાખી છે દિવ્યેશભાઈ. દિવ્યેશભાઈ, શું કરો છો?
ડિઝાઇન બનાવે છે જીન્સની બાટલુંગમાં. અને કેવી રીતે ડિઝાઇન બનાવે છે એ તમને બતાવીએ હવે.
ભાઈ, આ મારી સ્ટાઇલમાં જપ કરનારો માણસ, આ મારી મહેનતનું જોઈ શકો છો. પગમાં પહેરવાના પાસિયા એ હાથમાં પહેર્યા છે. હું તમને બતાડી પગમાં કેવી રીતના પહેરાય.
જ્યાં અમારા ડીવીએસભાઈ હવે પાસિયા પહેરે છે પગમાં, પેલું પાસિયું હજી પહેરે છે.
હા, એ ઓલો નાનો છોકરો હતો ઈ. હા.
જો હવે અમારા ડીવીએસભાઈ છે ને, જો પાસિયા પહેરી લીધા, જો તમને એ ફરીને બતાવે કે આમાં ડિઝાઇન કેવી રીતે કરી, તમારે કરાવી હોય ને તો ડીવીએસભાઈનો સંપર્ક કરવો પડે.
આવા આવા લુગડા આવી ગયા કા? બે હજાર છવ્વીસ માં આવા આવી ગયા.
તે વેરાવળમાં રહે છે, સોમનાથ જિલ્લામાં.
બે હજાર છવ્વીસ.
કેમ છે ડીવીએસભાઈ પાસિયા પહેરીને?
ચાલો ભાઈઓ, ઝીંગાનું શાક અને લોટલીનો નાસ્તો કરી લઈએ સવારમાં. તો ચાલો બધા આવી જજો નાસ્તો કરવા માટે. નાસ્તો કરીને નવરા થયા તો આપણી બાજુમાંથી સ્ટીમર વટેલી હતી, તો તેનું સીન લઈ લીધું. અને હવે આપણે હોલ ઉપાડી લીધો છે દસ વાગ્યાનો. તો બે જડી બગા અને એવું બધી છે, ત્રણ ચાર માકુલ આવેલા છે.
ચાલો ભાઈ, હવે આપણે હોલ ઉપાડી લીધો છે. હવે આપણું જમવાનું આવી ગયું છે. હવે આપણે જમી લઈએ. પછી હોલ ઉપાડવાનો છે ત્રણ વાગે.
આજે બપોરે શાકમાં ટેટરનું શાક બનાવેલું છે અને આ બપોરના બે વાગ્યાનું સુંદર વ્યૂ છે. ઘાટા વાદળો ઉપર બબૂરા કાઢે છે ગાર્ડનમાં, તેનું સીન છે. અને આ આપણી આગળ બોટનું સીન લઈ લીધું છે. તો તમને બીજી બાજુ બતાવું કે કેવી રીતે ઘાટા વાદળો છે. જો આ સાઈડ પણ એવું જ છે, સફેદ સફેદ વાદળોના ગોટા નીકળે છે આકાશમાં. તે તમને ઝૂમ કરીને વિડીયો શૂટ બતાવું છું. તો ચાલો હવે ત્રણ વાગી ગયા છે, તો ત્રણ વાગ્યાનો હોલ આપણે ઉપાડી લીધો છે બગાનો. તેમાં થોડાક બગાને છે, બગીને બધું ના એક નવું માછલું આવેલું છે. તો હવે આપણે કોરુમમાં માછલા નાખી દેવાના છે અને આ એક વામ પણ છે. તો હવે આપણે સાંજ પડી ગઈ છે, તો આપણે ડેટકીને નરસિંગા બનાવવાના છે. તો આપણા ખલાસી બધી સાફ સફ કરે છે, આને કહેવાય ડેટકી. ને પેલી બાજુ નરસિંગા અમારા ખલાસી સાફ કરે છે. હવે ડેટકી મારે સાફ કરવાની છે, તો ચાલો સાફ કરી લઈએ. ચાલો ભાઈઓ, હવે આપણે હોલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા સાત વાગી ગયા છે. તો આ બાજુ દિવ્યેશભાઈ વાયર ભરે છે અને આ બાજુ અરવિંદભાઈ ભરે છે અને મારે ઘેરના દાંડલે રહેવાનું છે. તો હવે આપણે હોલ ઉપાડી લીધો છે. તો બે ત્રણ જાળી જેવા બગા છે, ચાર પાંચ માકુલ છે અને આ છે ને દરિયાનું જનાવર છે, તેને લાખી દેવાય, આપણે પકડાય નહીં, કડાઈ કડી પડે નીકળે આપણાને, તો હું લાખી દઉં. ચાલો જમી લઈએ, પછી ગુડ નાઇટ કરી જવાનું છે.
ચાલો ભાઈઓ, જય સોમનાથ, જય માતાજી.
એક ભાઈની કોમેન્ટ હતી કે ઝઘડિયા એટલે શું? પહેલા ઝઘડિયા એટલે તે પાણીમાંથી ડીઝલની ઉત્પત્તિ કરે ને તેને ઝઘડિયા કહેવાય. તેટલા જેટલા પાણીની ઉપર હોય ને તેટલા જ પાણીની અંદર ચીખલમાં પણ હોય. આવી રીતે હોય, અંદર ચીખલમાંથી જમીનમાંથી ડીઝલની ઉત્પત્તિ કરે છે એ લોકો, એટલે ઝઘડિયા અહીંયા લાખે છે. પહેલાં એ લોકો ડીઝલ શોધ કરે છે, અહીંયા ડીઝલ મળે પછી ત્યાં ઝઘડિયો લાખે. તો આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ પાર્ટ વન હતો, હવે પાર્ટ ટુમાં મળીએ. તો ચાલો, બાય બાય.